મિત્રો, ઝેરી હાપ છે, ખતરનાક ઝેરી હાપ. એટલે
જોઈ લે.
એટલે જતું રહ્યું લે.
જવા દે.
ના, welcome back to my video મિત્રો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો લગભગ 3 દિવસ પછી આજે ફાઇનલી આપણે કોમ મળી ગયું છે, બરાબર છે?
રા કરી ગાડી તો છે તેનું.
એટલે ખેતમ જવાનું કહ્યું છે. ફોન આવ્યો અર્જુન કાકાનો કે ખેતમ જવાનું છે, બરાબર છે. લગભગ પેલા તાર વેટવાનું અધૂરું મૂકેલું, એ તાર આજે વેટી કાઢીએ. તો જઈશું આપણે કેરોમ. કેરોમ ધારે જે તાર છે, બધા તાર વેટવાના છે, તો કન્ટિન્યુ રહેજો, બરાબર છે. તો મિત્રો, ફાઇનલી આપણે ખેતરમાં આવી ગયા છે અને કામકાજ ચાલુ કરી દીધું છે, બરાબર. અર્જુન આ વાઈટ ધારિયાથી સાફ કરે, આપણે દાંતેડાથી સાફ કરીને અલ્પો કાથીને એવું બેઠા છે. અને આપણો ભાઈબંધ આવે છે સુનિલ, આપણો સ્કૂલ ટાઈમનો ભાઈબંધ, બરાબર.
સમીર સબસ્ક્રાઈબ પણ છે.
અમારા સુનિલભાઈ કશું કહેવા માંગશે, બોલો સુનિલભાઈ, શું કહેવા માંગો છો તમે?
ગુડ મોર્નિંગ ભાઈઓ, શું ચાલે છે યુટ્યુબ આઈડીમાં?
વીડિયો બરાબર છે. આપણા સુનિલભાઈ યુટ્યુબ સ્ટાર્ટ કરવાના એવું લાગે છે મને. મિત્રો, અમે કામ કરતા હતા અને અચાનક જ ચિત્તોડનું બચ્ચું નીકળ્યું છે, બતાવે, બરાબર છે. તમને બતાવીએ. હું તો જોઈને બીજ ગયો, પણ નાનું છે, બહુ મોટું નહીં, પણ એનો કલર જોઈને જ બીક લાગી મને. તો જોઈ લો તમે.
હા, બસ કર.
ભાઈ સાહેબ,
ના લે, આ તો ઝેરી છે, ઝેરી હાપ છે, ઝેરી હાપ છે. લે,
તમે ઊંચું કરી ને
ખતરનાક છે હો.
પટ્ટા વાળો આવે છે. ઓકે,
દેખો જો
પટ્ટા વાળો ઝેરી આવે.
જે અમાર નામ બોલજે ભાઈ.
તો મિત્રો, આપણા અલ્પેશભાઈ એને ઊંચું કરીને તમને બતાવશે, બરાબર છે. જોઈ લો. અરે હું મકો હાથ વડે કરે.
હો.
અર્જુન, આ પ્યોર અજગર ટાઈપ જ છે. જો, ઓપરેટર ચઈ મારી દીધી. એટલે જીભ હોય કાળા.
કાળા જ નતા. એટલે આ પટ્ટા
ગારો માં બોલે તો ભાઈ આવી છે.
અરે સોરી યાર.
વાળા મેં જોયેલા છે વિડીયો.
એ જોઈ લે અર્જુન.
આગળ મોઢું એ કરે ને તો બચકું ચેવું ભરે જોઈએ.
બીવા હતો તો.
અરે હારે, એની એ તો જો, રિફ્લેક્સ તો જો ખાલી.
જોઈ લે.
જોજે કી જીપ કરે.
એટલે જતું રહ્યું લે.
જવા દે.
ના, શું લે જવા દે.
ના ના ના, એ બસ બસ બસ. બસ બસ બસ, ઊંચું કર એ જલ્દી. તો તું તારા ધોને, તું તારા ધોને.
આ છે ઝેરી, ઝેરી.
પણ આ
ઉતર નજીક લાવ, નજીક નજીક.
હા કાલબા, ઝેરી છે પક્કા.
હમ.
બતાવી દેવાનું.
પતાવીશું પતાવીશું, પેલા મજા લઈ લઈએ બ્લોગની.
તો આમ તો નહીં પતા નહીં.
હે,
ના ના, તું જાહેર ગયું લ્યા, તું બહુ પાહી આ તો મારી નાખે કોકને.
લે
સાચી વાત છે.
તારે બહુ જાનવરને બચાવવા આવ્યા.
પેલું ના મારે.
આપા બહાર લાય, બહાર લાય, બહાર લાઈન મારવાનો, બહાર
મારું અર્જુન
હે, પણ
બહાર લાઈને એકવાર.
પતા દઉં.
બ્લોગમાં આવી ગયું.
હે, પણ વાંધો નહીં, એ કાપી નાખવાનું તો. બોલ
હા હેડ,
કાપી કાઢ.
બોલ અર્જુન.
હા હેડ. મિત્રો, ઝેરી હાપ છે, ખતરનાક ઝેરી હાપ. એટલે તો મિત્રો ફાઇનલી હવે અડધું કામકાજ કરી દીધું છે અમે, બરાબર છે. અલે ઓ મિત્રો, તમને એક આપણા ગેસ્ટ છે બતાવું તમને, બરાબર? જોઈ શકો છો તમે કોણ આવ્યું આપણે મળવા. ચાલુ લાગે.
મજામાં ને?
મજા મજા, બોલો.
બસ શાંતિ.
એવું
શૂટિંગ ચાલુ હે આપણું.
શૂટિંગ ચાલુ છે, બોલો. હા મિત્રો, કન્ટિન્યુ. મિત્રો હવે જઈ રહ્યા છે ઘર બાજુ, બરાબર છે. કોમકાજ પતી ગયું, પતી તો નહીં, અડધું છે, એટલે વેળા થઈ ગયા. એટલે હવે જઈએ ઘેર, ઘેર જઈને ખાઈશું બઈશું, પછી પાછા આવીશું, બરાબર, 3 વાગે. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો 3 વાગી જશે અને અમે જઈ રહ્યા છીએ ખેતમ. અને અલ્પો બે અર્જુન હોય આવશે, બરાબર છે. તો 2-3 દાડા કોમ નથી એટલે આજે કોમ કરવું પડશે, તો કન્ટિન્યુ રહેજો. એટલે મિત્રો ફાઇનલી અમે તાર મૂકવા જતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો છે, બરાબર છે. જોઈ શકો છો તમે, એકદમ ભમ ભમાઈને ચાલુ થઈ ગયો છે, એટલે કન્ટિન્યુ રહેજો, બરાબર. તો મિત્રો વરસાદ પડે એટલે ખેતના પોણા તારે હંતાઈ ગયા છે. હું અલ્પન અર્જુના બરાબર છે, બરાબર છે. જોઈ લો અલ્પા.
બહુ વરસાદ પડે છે, ઠંડી લાગે છે અને તાવ પણ બહુ ખૂબ જ આવે છે, એટલે ઘેર જઈને દવાખાને જવું પડશે, બરાબર છે.
તાવ આવતો નહીં.
કશું આવતું નહીં આપણને, તાવ ના આવે,
પપ્પા.
તો કોણ આવ્યા હતા?
તાવ આપણને ના આવે. એ
એ
ફાટી ગયું.
ફાઇનલી મિત્રો આપણે ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને આવી ગયા છે ધાબા પર, બરાબર. વરસાદ પણ બંધ થઈ ગયો છે. તો આજના માટે આટલું જ. વિડીયો સારો લાગે હોય તો લાઈક કરજો અને મિત્રો એક રિક્વેસ્ટ છે કે વિડીયો તમે પૂરો જોજો. મિત્રો તમે પૂરો જોશો ને તો તમને સપોર્ટ મળશે, એટલે વિડીયો તમારે પૂરો જોઈ લેવાનો, બરાબર છે. અને તમને કંઈક ભૂલ કે ખામી કશુંક દેખાય તો કોમેન્ટ કરી દેવાની, આપણે એનો 100% સુધારો લાવીશું, બરાબર છે. તો ચેનલ પર નવા આવેલા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ફરી એક નવા ટોપિક અને વિડીયો સાથે. તો જય હિન્દ, જય ભારત, બરાબર.